નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરની કરાલી પોલીસને ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ કિંમત રૂપિયા 1,27,000નો પ્રોહિબિશનનો મુદ્દામાલ ઝડપી પાડવામાં સફળતા મળી છે. કરાલી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીકે પંડ્યા નાઓની સૂચના મુજબ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ કામરાજભાઈ નાઓને અંગત બાતમી મળેલ હતી કે એક સિલ્વર કલરની ગાડી નંબર GJ 5 CZ 8674માં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી કરાલી ચોકડી તરફ આવે છે. તેવી ચોક્કસ બાતમી મળતા પ્રોહી વોચ નાકાબંધી દરમિયાન બાતમી હકીકત મુજબની મેક્સ ફોર વ્હીલર ગાડી કરાલી ચોકડી પર આવતા તેને રોકવા માટે ફોર વ્હીલર ગાડીનો ચાલક પોલીસને જોઈ જતા પોતાની ગાડી દૂરથી રોડની વચ્ચે મૂકીને અંધારાનો લાભ લઈ નાસી ગયેલ હતો. ગાડીની અંદર ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 812, જેની કુલ કિંમત રૂપિયા 1,27,980, ગાડી નંબર GJ 05 C 1 8674ની આશરે કિંમત રૂપિયા 2,50,000 મળી કુલ મુદ્દામાલ 3,77,980નો મુદ્દામાલ કબજે કરવામાં કરાલી પોલીસ સ્ટેશનને મોટી સફળતા મળેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.